નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel education સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન 3C, fill in the blanks using the words given in the brackets. Three blanks એટલે ત્રણ ખાલી જગ્યા પૂછાશે અને ત્રણ ગુણની હશે. જે આપણને કૌંસમાં જે શબ્દો આપેલા છે એનાથી આપણે ખાલી જગ્યા પૂરવાની છે. કૌંસમાં આપ્યું છે thick, cold, soft, beautiful, fat, thin, hot, long, cold અને શોર્ટ. આ શબ્દોનો ઉપયોગ કરીને આપણે ખાલી જગ્યા પૂરવાની છે. પહેલી છે ખાલી જગ્યા આઈસ્ક્રીમ is ખાલી જગ્યા, તો જવાબ આવશે કોલ્ડ, કારણ કે આઈસ્ક્રીમ ઠંડુ હોય. 2 number, this paper is thick but that paper is thin. અહીં થીક હતું તો અહીંયા આવશે થીન, વિરોધી થયું. 3 number, it is very hot, please give me ખાલી જગ્યા વોટર, તો આવશે કોલ્ડ. 4 નંબર, the grass is ખાલી જગ્યા, તો આવશે સોફ્ટ. સોફ્ટ એટલે કે નરમ અથવા પોચું. 5 નંબર, દિવ્યા હેઝ ખાલી જગ્યા hair but her sister has short hair. અહીંયા શોર્ટ છે તો અહીંયાનું વિરોધી આપણે લખવા છે અહીંયા લોંગ. 6 નંબર, this is a ખાલી જગ્યા બુક, તો જવાબ આવશે થીક. થીક એટલે જાડું. 7 નંબર, મનુભાઈ is a ખાલી જગ્યા man but his brother is a thin man, તો જવાબ આવશે અહીંયા ફેટ. ફેટ એટલે જાડું. 8 નંબર, ટી is ખાલી જગ્યા, તો હોટ. ટી એટલે કે ચા, ચા ગરમ હોય એટલે લખવાનું અહીંયા hot. 9 number, Raman is tall, his brother is ખાલી જગ્યા, તો અહીંયા ટોલ છે તો એનું વિરોધ અહીંયા short. 10 number, the peacock is a ખાલી જગ્યા બર્ડ. પીકોક એટલે કે મોર, તો આનો જવાબ આવશે બ્યુટીફુલ. બ્યુટીફુલ એટલે સુંદર, મોર સુંદર પક્ષી છે એવો અર્થ થાય એનો. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.